નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, ઉંમરનો એક પડાવ હોય છે, 30 કે 35 વર્ષ પછી 5 એવી ટેવો છે કે જે ટેવો છે આપણે પાડી દઈએ ને તો વૃદ્ધાવસ્થા સુધી સ્વસ્થ રહી શકાય છે, તંદુરસ્ત રહી શકાય છે અને જે શરીરમાં આવતી બીમારીઓ છે, ખાસ તો પાછલી ઉંમરમાં આ બધી જ બીમારીઓથી બચી શકાય છે. 5 પ્રકારની એવી ટેવ છે, 5 પ્રકારના એવા નિયમ છે કે જે દરેક વ્યક્તિએ 30 વર્ષ પછી તો આ નિયમ છે અપનાવવા જ પડે, જો સ્વસ્થ અને તંદુરસ્ત રહેવું હોય તો. આનાથી ઘણો બધો ફાયદો થઈ શકે છે, ઘણો બધો. બાકી એ 30થી અંદરની ઉંમર હોય, 25 કે 20 વર્ષનો યુવાન હોય ને તો એના કંઈ ન થાય, એ ગમે તે વસ્તુ ખાઈ લે ને, કેમ કે એનું ચડતું લોહી હોય છે, પાચન તંત્ર ખૂબ એક્ટિવ હોય છે. પણ જે યુવાવસ્થામાં કરેલી ભૂલ હોય છે, જે કોઈને કોઈ વસ્તુ એવી ખાધી હોય કે જે નુકસાનકારક હોય, તો એ 30-35 વર્ષ પછી એની આડઅસરો અથવા તો એની ખરાબ ઇફેક્ટ છે શરીરમાં દેખાવાની ચાલુ થતી હોય છે. 5 નિયમ છે. કયા 5 નિયમ છે, કઈ 5 ટેવો છે? જેની અંદર પહેલી છે કે 30 વર્ષની ઉંમર થાય એટલે દરરોજ એ ચાલુ કરી દેવું કે રોજ રાત્રે સૂતી વખતે અડધી ચમચીથી પોણો ચમચી જેટલું જીરું છે પલાળીને એક ગ્લાસમાં રાખી દેવાનું. સવારે ઉઠી અને આ જીરું છે ને આને સહેજ ગરમ કરવાનું, જીરુંવાળું પાણી છે, અને ગરમ કર્યા પછી એ પ્રવાહી પી જવું. આનાથી પાચનને લગતી સમસ્યા કોઈ દિવસ નહીં થાય. બીજું એ કે જે લોકોના શરીરનું વજન છે એ નિયંત્રણમાં રાખવું હોય ને, જેમને ખાસ તો 30 કે 35 વર્ષ પછી જેમના ફાંદ વધી જતી હોય છે, શરીરનું વજન છે એ નિયંત્રણ બહાર જતું રહેતું હોય છે, તો આ 5 એવી ટેવો છે કે જે શરીરનું વજન છે એ કાયમી રીતે મેન્ટેન રાખે છે, શરીરનું વજન નિયંત્રણમાં રાખે છે. દરરોજ સવારે ઉઠીને આ રીતે પ્રવાહી, જીરાનું પ્રવાહી પીવાથી પાચન ક્રિયા ખૂબ એક્ટિવ રહેશે અને જેને કારણે વધારાની ચરબી પણ વધતી નથી. અને જે લોકો ખેડૂત વર્ગના લોકો હોય અથવા પરિશ્રમ સાથે સંકળાયેલા લોકો હોય તો આને જીરું પ્રવાહી પીવાની જરૂર નથી. માત્ર ને માત્ર એક ગ્લાસ સાદું પાણી, એટલે કે જે સામાન્ય તાપમાનવાળું પાણી હોય, સાદું પાણી સવારે ઉઠીને એક ગ્લાસ પ્રવાહી પીવું ખૂબ જ અનિવાર્ય છે. આ પહેલી ટેવ હતી. બીજી ટેવ એ છે કે સૂર્યોદય પહેલાં, એક તો ધ્યાનમાં એ રાખવું કે સૂર્યોદય પહેલાં જમે જવું, હંમેશા ઉઠી જવું જોઈએ, પણ સૂર્યોદયની પહેલાંની 30 મિનિટથી લઈ અને 60 મિનિટનો જે સમય હોય છે આ સમયમાં ચાલવું ખૂબ જરૂરી છે. હળવું વોકિંગ, તમે ઝડપથી એક્સરસાઇઝ ન કરી શકો તો ચાલે, પણ હળવું ઓછામાં ઓછા 30 મિનિટથી લઈ અને પછી જેવી જીવનશૈલી, જો બેઠાડું જીવન હોય, નોકરિયાત વર્ગ હોય તો એને 30 મિનિટથી 1 કલાક સુધી ચાલવું જોઈએ. અને જો સામાન્ય જીવન હોય અથવા થોડો ઝાઝો પરિશ્રમ દિવસ દરમિયાન રહેતો હોય તો 30 મિનિટ અથવા 15 મિનિટથી 30 મિનિટ સુધી સવારનું વોકિંગ છે એ ખૂબ જ ઇફેક્ટિવ દવા જેવું કામ કરે છે. અને ઘણી બધી એવી બીમારીઓ કે જે 30-35 વર્ષ પછી થતી હોય, આવી ઘણી બધી બીમારીઓથી સવારનું મોર્નિંગ વોક છે એ બચાવે છે. આ બે ટેવો. ત્રીજી ટેવ એ છે મિત્રો કે મેંદાવાળી વસ્તુ 30 વર્ષ પછી તો ખાવાનું બંધ જ કરી દેવું જોઈએ. જો નાની ઉંમર હોય, યુવાનીમાં જે પણ ખાધું હોય ને બધું જ હજમ થઈ જતું હોય છે, ચડતું લોહી હોય એટલે પાચન ખૂબ એક્ટિવ હોય. પણ પાછળની ઉંમરમાં તમે આવું આ જે ખરાબ ટેવો છે ચાલુ રાખશો ને તો શરીર છે એની અંદર ખૂબ જ ગંભીર અસરો દેખાવાનું શરૂ થઈ જશે અને જે અમુક બીમારીઓ છે એ ખૂબ ઝડપથી શરીરમાં દેખાવા લાગે છે. એટલે ત્રીજી ટેવ એ છે કે મેંદાવાળી વસ્તુ બિલકુલ ખાવાની બંધ કરી દેવાની. અને બીજું એ કે બહારની વસ્તુ જે તેલમાં તળાઈને આવતી હોય આ તેલવાળી વસ્તુ ખાવાની ખાસ બંધ કરી દેવી અને એમાં પણ જંક ફૂડ, ફાસ્ટ ફૂડ ખાસ બંધ કરવા. કેમ કે મેંદાવાળી વસ્તુ જે છે એને પચાવતા આપણું પાચન તંત્ર છે એને ખૂબ જ મહેનત પડે છે અને મેંદો છે એ શરીરમાંથી મળ સ્વરૂપે બહાર નીકળતા પણ ઘણી બધી વાર લાગે છે, એટલે મેંદો ખાવાનું ખાસ બંધ કરવું. ત્યાર પછીનો જે ચોથી ટેવ છે, ચોથો નિયમ છે કે ભોજન પછી તરત ક્યારે પાણી ન પીવું. એનું કારણ એ છે કે ભોજન લીધા પછી આપણે ખોરાક ખાઈને ઊભા થઈએ એટલે એમ 30 મિનિટથી 1 કલાક સુધીનો જે સમયગાળો હોય છે, આ સમયગાળામાં આપણે જે ભોજન ખાધું હોય છે એને પચાવવાની જે ક્રિયા હોય છે વધારે તેજ હોય છે, વધારે એક્ટિવ હોય છે. ભોજનના 1 કલાક સુધીનો જે સમયગાળો હોય છે એમાં જે આપણું જે જઠરાગ્નિ હોય છે ખૂબ પ્રદીપ્ત હોય છે અને જે પાચક રસો ખૂબ એક્ટિવ હોય છે, ત્યારે આપણે જે ખાધું હોય એ બધો જ ખોરાક છે એને પચાવવાની કામગીરી છે શરીરની અંદરની સિસ્ટમમાં ચાલુ હોય છે. ત્યારે આવા સમયે પ્રવાહી ન પીવું જોઈએ. જો પાણી પીવામાં આવે તો એ પાચન ક્રિયા જે છે એમાં વિક્ષેપ પડે છે અને પાચન અતિ મંદ પડી જાય છે અને પાચન જ્યારે મંદ પડે ત્યારે શરીરની અંદર અનેક પ્રકારની બીમારીઓ દાખલ થાય છે મિત્રો. એટલે ભોજન પછી 1 કલાક સુધી પાણી ન પીવું જોઈએ અને ખાસ કરીને ફ્રીજની વસ્તુ તો બિલકુલ ખાવી કે પીવી જોઈએ અને ઠંડી વસ્તુ જે ફ્રીજની વસ્તુ છે, કોલ્ડ ડ્રિંક્સને ઠંડા પીણા ખાસ 30 વર્ષ કે 35 વર્ષ પછી બંધ જ કરી દેવા જોઈએ. ત્યાર પછીનો મિત્રો અંતિમ નિયમ એ છે કે સાંજનું ભોજન છે ને હંમેશા વહેલું લઈ લેવું. જો સૂર્યાસ્ત પહેલાં લઈ લેવાય તો વધારે સારું, પણ સૂર્યાસ્ત પહેલાં પણ ન લઈ શકતા હોય કે જીવનશૈલી એવી હોય કે એમાં સૂર્યાસ્ત પહેલાં ભોજન ન લઈ શકીએ તો પણ 9 વાગ્યા પહેલાં તો ભોજન લઈ જ લેવું જોઈએ અને 8 વાગ્યા સુધીમાં જો તમે સાંજનું વાળું લઈ લેશો તો તમારા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે. તમારું સ્વાસ્થ્ય ટકાવી રાખવા માટે સાંજનું ભોજન જેટલું વહેલું લેવામાં આવે એટલો ફાયદો થાય છે. બીજું એ કે સાંજના ભોજનમાં ક્યારેય હેવી ફૂડ એટલે કે ભારે ખોરાક ખાવો જોઈએ નહીં. સાંજના ભોજનમાં હંમેશા હળવો ખોરાક ખાવો જોઈએ. જો લાંબા સમય સુધી પાચન ક્રિયાને એક્ટિવ રાખવી હોય અને બીમારીઓથી બચવું હોય ને તો 30 વર્ષ પછી આ ખાસ નિયમ બનાવી રાખવાનો કે ભોજન છે ને સાંજનું ભોજન હંમેશા વહેલા જ લેવું અને સાંજનું ભોજન હંમેશા હળવું અને ખૂબ ઝડપથી પાચન થાય એવું જ ભોજન લેવું. સાંજના ભોજનમાં ભૂલે ચૂકે પણ મેંદાની વસ્તુ ન લેવી અને બની શકે તો ઘઉંનો પણ સાંજના ભોજનમાં ત્યાગ કરવો જોઈએ. હળવું ભોજન લેવાથી પાચન તંત્ર લાંબી ઉંમર સુધી એક્ટિવ રહેશે. 30 વર્ષ પછી આ 5 ટેવો જો અપનાવી લેવામાં આવે અને 5 નિયમ બનાવી લેવામાં આવે તો શરીરમાં જે બીમારીઓ આવે છે, આ બીમારીઓ છે એને પાછી ધકેલી શકાય છે અને લાંબી ઉંમર સુધી સ્વસ્થ, તંદુરસ્ત અને નિરોગી રહી શકાય છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.